નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. ગિરનારની લીલી પરિક્રમાને લઈને ઘણી બધી અટકળો ચાલી રહી હતી, એ અટકળોનો હવે અંત આવ્યો છે. જે રીતના અત્યારે સમાચાર મળી રહ્યા છે કે હાલ જે રીતની વરસાદની પરિસ્થિતિ બની છે તેને લઈને ગિરનારની લીલી પરિક્રમાને મોકૂફ રાખવામાં આવી છે. પણ વરસાદની પરિસ્થિતિ જે રીતની બની છે, ત્યાંના જે રોડ રસ્તાઓ છે એ ખૂબ બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહ્યા છે. તો એ રસ્તાઓ પર પગપાળા જો શ્રદ્ધાળુઓ ચાલે તો એમના જીવનું જોખમ પણ થઈ શકે. તેને લઈને જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ જેટલા પણ તંત્રના લોકો છે તેમણે સાધુ સંતોની સાથે બેસીને બેઠકમાં આ ખાસ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આપણે નજર કરીએ કે આ સમગ્ર બાબતે કલેક્ટરનું શું નિવેદન છે.
આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ પચીસમી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે એકત્રીસ તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે એકત્રીસ તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામ તે સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ વખતે આપણે આ પરિક્રમાને માત્ર પ્રતિકાત્મક રૂપે જ કરીએ અને જે પણ લોકો આમાં આ પરિક્રમામાં આવવાનું આયોજન કરી રહ્યા હતા એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ આ આયોજન છે એ હાલ પૂરતું જે છે એ આ વર્ષ પૂરતું આપ ટાળશો અને અત્રે જે વહીવટીતંત્ર વ્યવસ્થા કરે છે, જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આપને સહકાર આપશો એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.
એટલે કે જે રીતે જોયું કે કલેક્ટરે માહિતી આપી છે કે હાલ ગિરનારની લીલી પરિક્રમાને મોકૂફ રાખવામાં આવી છે. આમ તો આપણે જાણીએ છીએ કે અનરાધાર વરસાદ ગુજરાતને ગમરોળી રહ્યું છે. ઘણા લાંબા સમયથી ગુજરાત પર વરસાદનું આ જોર છે ખૂબ વધી રહ્યું છે અને હજુ પણ એક બે દિવસની આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી હતી. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં પણ અત્યંત વરસાદ પડવાને લીધે જે ગિરનારની લીલી પરિક્રમાનો સમગ્ર રૂટ છે એ રૂટ ધોવાઈ ચૂક્યો છે. એ રૂટ અત્યંત ધોવાઈ ચૂક્યો છે, એટલે ઘણી બધી જગ્યાએ તો ત્યાંનો જે રૂટ છે બિસ્માર હાલતમાં દેખાઈ રહ્યો છે. તો તેના પર જો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં જાય છે તો તેમના જીવનું જોખમ પણ થઈ શકે.
તેને લઈને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ બાબત અહીંયા એ છે કે આપણે જાણીએ છીએ કે સનાતન ધર્મની આ જે વિધિ છે તેને જાળવી રાખવા માટે સાધુ સંતો દ્વારા એક બીજી પહેલ કરવામાં આવી છે. બીજી પહેલનું નામ છે પ્રતિકાત્મક પરિક્રમા.
हर साल परिक्रमा गिरनार की होती है। इसमें ये साल जो बारिश के वजह से और तूफान के वजह से आज वन तंत्र, कलेक्टर साहब, कमिश्नर साहब, पुलिस डिपार्टमेंट और गिरनार के वरिष्ठ संतों द्वारा आज परिक्रमा का पूरा निरीक्षण किया। उसके अंदर हमने ऐसा आज देखा कि जो आम आदमी पब्लिक जो गिरनार की परिक्रमा करने को आएगी तो वो परिक्रमा ये साल नहीं होएगी। उनका कारण है कि इनसे प्रभु पूरा कीचड़, पानी भरा हुआ है रोड के ऊपर, गाड़ी भी नहीं चलती है, आदमी भी नहीं चल सके, ऐसा माहौल है। तो मैं हर एक परिक्रमा वासियों को मैं अपील करता हूं कि ये साल परिक्रमा का जो रूट के ऊपर जो चीज़ हमने देखी तो वो चीज़ से हमको ऐसा मालूम पड़ता है कि आपको भी यहाँ परिक्रमा में नहीं आना चाहिए और अपना जो बुजुर्ग होते हैं उनको मथा टेके परिक्रमा पूर्ण हो जाती है। और दूसरा देखने को जावे तो और भी बारिश का माहौल अभी भी गिरनार के अंदर है। तो सभी परिक्रमा वासियों को मेरी नम्र अपील है कि ये साल आप अपने घर में ही अपने बुजुर्गों का आशीर्वाद लेके परिक्रमा पूर्ण कीजिए। ऐसा एक गिरनार मंडल के वरिष्ठ संतों का एक अभियान है और गिरनार मंडल के संतों की तरफ से मैं आपको प्रणाम करके बोलता हूं कि ये साल परिक्रमा न करे और तंत्र को सहयोग देवे, साधु समाज को सहयोग देवे, ऐसी हमारी प्रार्थना। ओम नमो नारायण, जय हिंद। अंदर जाने का प्रभु निर्णय ऐसा ही हुआ है, वन तंत्र और कलेक्टर, कमिश्नर, एस पी, धारासभ्य सभी ने मिलकर हमने निर्णय किया है कि परिक्रमा ये साल नहीं होनी चाहिए। और जो परिक्रमा होनी चाहिए वो हमारा जो साधु समाज का जो है, रात को बारह बजे तो तारीख एक और सुबह दो तारीख, माने सुबह रात को मध्य रात्रि को बारह बजे जो हमारा जो नीति नियम जो साधु समाज का है वो हम नीति नियम पूर्ण करेंगे और उसमें पांच साधु जाके परिक्रमा पूर्ण करेंगे। ऐसी हम लोगों ने सब बैठ के आज वार्तालाप किया, ऐसा हमारा निर्णय है।
પહેલી નવેમ્બરના રોજ આ પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવશે. બધા જ સાધુ સંતો જ હાજર રહેશે, કોઈ પણ સામાન્ય શ્રદ્ધાળુઓ એ ત્યાં નહીં જઈ શકે, તેમના માટે તો પ્રતિબંધ જ છે. પણ જેટલા પણ સાધુ સંતો છે તેમના દ્વારા પહેલી નવેમ્બરે પ્રતિકાત્મક છે તે આ રીતે પરિક્રમા કરવામાં આવશે અને તેનાથી સનાતન ધર્મની આપણી જે આ પરંપરા છે, આપણી જે આ ધાર્મિક વિધિ છે તે જળવાઈ રહે તેને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે હાલ આ જે સમાચાર સામે આવ્યા છે તેને લઈને ઘણા બધા શ્રદ્ધાળુઓ માટે તો આ ખરાબ સમાચાર કહી શકાય, કારણ કે ઘણા એવા શ્રદ્ધાળુઓ હોય છે કે જે વર્ષોથી અવિરત એક પણ વર્ષ ચૂક્યા વગર આ જે પરિક્રમા છે એ પૂર્ણ કરતા હોય છે, તો તેમના માટે તો આ માઠા સમાચાર છે, પણ તંત્રએ અત્યારે દરેક લોકોના જીવનું જોખમ ન થાય તેને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.